Surat શહેરના રીંગરોડ ખાતે આવેલ અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં નંદની ક્રિએશન નામની કપડાની દુકાનમાં દુકાન માલિક અને તેના સાથીઓ દ્વારા બે યુવાનોને તદ્દન નગ્ન કરી કપડાં ઉતરાવી ક્રૂરતાભર્યું વર્તન કર્યું. બંને યુવાનોને કપડાં ઉતરાવીને પાછળના ભાગે લાકડા મારીને લાકડાના ફટકા માર્યા અને સાથે સાથે ઉઠક બેઠક કરાવ્યું. બંને ચોર છીએ, અમે અહીં માર્કેટમાં નહીં દેખાઈએ તેવું બોલાવ્યું અને ઉઠક બેઠક કરાવ્યા. આ કાપડના વેપારીઓ પોતાને પોલીસ અને કોર્ટ સમજી રહ્યા છે અને પોતાની રીતે જ ન્યાય કરી રહ્યા છે, તો પછી પોલીસનું શું કામ? લોકોના મુખેથી આ video જોઈને બોલાઈ રહ્યું છે. કાયદો બધાને માટે હોય છે, તો કાપડના વેપારીઓ કાયદાનો ભંગ કરીને આવી રીતે માર્કેટમાં આવેલા યુવાનોને ક્રૂરતાભર્યું વર્તન ક્યાં સુધી યોગ્ય છે? હવે આ viral video પછી સલાબતપુરા પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.
रख यहाँ पे रुमाल रख।
सीधा खड़ा, सीधा खड़ा, हाथ लगा, हाथ टूट जाएगा।
हो गया, हो गया, हो गया, हो गया।
सीधा खड़ा।
चल बेटी कर, चल उठा बेटी कर यहाँ पे, चल उठा बेटी कर, कान पकड़, कान पकड़।
कान पकड़ के बोल, गलती नहीं करूंगा बोल।
यहाँ बीच
इधर इधर गलती हो गई, आज के बाद नहीं करूंगा बोल।
बीच में आओ। हाँ चल
बोला मार्केट के चोर है, आज के बाद मार्केट में नहीं दिखेंगे।
देखते हो,
चल कपड़ा उठा,
चल नहीं।